નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હજુ તો પરસોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે ત્યારે બીજો એક ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બફાટ ભાષણ કરી ગયો. કોણે કહે છે આ? એ શું જણાવે છે એ ભાષણની અંદર? કેવી ટીકા ટિપ્પણીઓ કરે છે કે ભાઈ પહેલા રાજા મહારાજાઓના ઘરે પટરાણીઓ લૂલી લંગડી બાડી બોબડી હતી, તો પણ એની કોખેથી જે પેદા થાય એ જ રાજા બનતો. અને અત્યારે આવો આપણે સાંભળીએ એ ભારતીય જનતા પાર્ટીનો જુનાગઢનો ભાજપનો પ્રમુખ શું બોલ્યો છે.
આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
સાંભળ્યું ને? તો હું આ લોકોને કહેવા માંગુ છું કે જાણી જોઈને તમે આ ભૂલો કરો છો કે પછી તમે લોકોએ નક્કી કરી નાખ્યું છે કે આપણે બેશરમીની તમામ હદો પાર કરી નાખવી છે. અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ શું કામ બોલે છે? બીજી કોઈ પાર્ટીના નેતાઓ કેમ નથી બોલતા? એટલે આ લોકો જાણી જોઈને આવી ભૂલો કરે છે અને ભૂલ થયા પછી માફી માગવાની બેશરમોની જેમ, કાયરોની જેમ. આ ભાઈને એમ થઈ ગયું કે મારાથી આ બોલાઈ ગયું. પરસોત્તમ રૂપાલા અત્યારે જે રીતે ચીપટીમાં આવી ગયા છે, હું પણ કદાચ આવી રીતે ચીપટીમાં આવી જઈશ તો હું તો કાંઈ એટલો મોટો નેતા છું નહીં, કોઈ સારું ઘેરે આવીને બે તમાચા ચોપડી દેશે. એટલે તરત જ માફી પણ માગી લીધી. તો આવો આપણે જોઈએ એ ભાઈનો માફીનો વિડીયો.
નમસ્કાર, હું કિરીટ પટેલ, જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી ગુજરાત.
સાંભળ્યું ને? તો હવે પાછા માફી તો માગે છે, પાછા એમ કે છે હું બે હાથ જોડીને માફી માગું છું. હાથ તો પાછા જોડતા નથી, હાથ તો પાછા જોડતા નથી. એટલે બેશરમો, તમે સ્ટેજ ઉપર ચડી જાઓ એટલે મન ફાવે એમ બફાટ ભાષણ સમાજો ઉપર કરો છો. તમને લોકોને શરમ છે કે નહીં? તમારા ઘરમાં બેન દીકરીઓ છે એના વિશે ક્યારેય કેમ ભાષણ નથી કરતા? એના વિશે કેમ ક્યારે આવી ટિપ્પણીઓ નથી કરતા? સમાજની દીકરીઓ તમને ટીકા ટિપ્પણીઓ કરવા માટે મળે છે? કોઈ બોલવાવાળું નથી એટલા માટે? તમે ભાજપના નેતાઓ છો એટલે ગમે એ મનમાની કરશો, બાપનું રાજ ચાલે છે.
પાછા માફી માગી લો છો. એટલે હું કહેવા માંગુ છું કે માયક હાથમાં આવે ને એટલે પોતાને તમે મોટા સ્પીકર મોટિવેશનવાળા ન સમજો, મન ફાવે એમ બોલી જાઓ છો. આ તો એટલું સારું છે કે આપણે ગુજરાતની અંદર તમને લોકોને માફ કરી દેશે, બાકી આવા લોકોને તો ઘરમાં ઘૂસી ઘૂસીને બબ્બે તમાચા ચોપડી દેવા જોઈએ. સાલા બીજી વખત બોલતા પહેલા સો વખત વિચાર કરે, મન ફાવે ભાષણો કરી નાખવાના, બાપનું રાજ હોય એમ. આ તો માફી માગી લીધી, નહીતર તારો પણ આ રીતે જ વારો પડે. જે રીતે પરસોત્તમ રૂપાલાને અત્યારે પરસેવો છૂટ્યો છે ને, એમ તને પણ છૂટી જાત, વાર નહીં લાગે, ધ્યાન રાખજો. બોલવામાં કોઈ પણ પાર્ટીનો હોય, હું એવું નથી કહેતો ભારતીય જનતા પાર્ટીનો, કોઈ પણ પાર્ટીનો, સમાજ વિશે ટીકા ટિપ્પણી કરો છો, તમારા બાપના દાણા ખાઈએ છીએ અમે, વાત કરો છો તે હાલી નીકળ્યા છો. શિક્ષણની, આરોગ્યની, જનતાના હકોની, દેશની ઇકોનોમી વધે એવા ભાષણો કરો ને, કે પછી એવા ઇંગ્લિશ શબ્દો તમને બોલતા નથી આવડતા, જીડીપી, ઇકોનોમી આ બધું બોલતા નહીં આવડતું એવું લાગે, અભણ અંગૂઠા છાપો એવું લાગે છે. ફક્ત ને ફક્ત સમાજની વાતો, ધર્મની વાતો, હિન્દુ મુસ્લિમની વાતો. હું તો દરેક સમાજને કહેવા માંગુ છું કે આવાને વોટ દેવાય જ નહીં કોઈ દિવસ. આવા લોકો નેતા બને પછી તમારા સમાજની બેન દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી કરે, જગ ખબર આવવાને તમે આવા લોકોને વોટ આપો છો? શરમ આવી જોઈએ તમને લોકોને. વધુમાં વધુ આ વિડીયો શેર કરો, આ માફી વીરને પણ થોડો ફેમસ કરો.